મણીની બીજી વિશેષતા છે, દિને દિને સ્વર્ણભારાનષ્ટૌ સત, રોજ 8 ભાર સોનું આપે, એટલે એક દેગડો ભરીને સોનું રોજ આપે. મેં કહ્યું હતું ને કે મેં 2-3 જગ્યાએ કાગળ લખ્યા છે. એક આ મુનિવર સત્રાજીતનો મણી ભગવાનને કાગળમાં લખ્યું છે કે તમારી પાસે આવે તો એકાદ 2 વર્ષ રાખીશું, વધારે નહીં. બરાબર ને દશરથભાઈ? મુનિવર સત્રાજીતને વિશે સમાચાર પ્રાપ્ત કરી અને ભગવાને આવીને એમને નિવેદન કર્યું, સમજાવ્યું કે આ મણી જો રાજ્યની પાસે રહે તો રાજ્યમાં કદી દુકાળ ન પડે, અકાળ ન પડે અને પ્રજા ખૂબ સુખી થાય. પણ કહે નહીં, મણી મારો છે, હું કોઈને આપું નહીં. ન આપ્યો. ભગવાન કે આપની મરજી, પણ યાદ રાખજો, જીવનની અંદર બે પ્રસંગમાં ખાસ યાદ રાખવા જેવું છે. ધન વધે એમ શત્રુ વધે છે, ધન વધે એમ શત્રુ વધે છે, યશ વધે એમ નિંદકો વધે છે. એટલે આપણા જેવું કોઈક ત્યાં બેઠું હશે એટલે પૂછી લીધું કે ભાઈ ધન વધે પણ શત્રુ ના વધે એના માટે શું કરવાનું? એટલે ભગવાન કહે કે દશરથભાઈને પૂછી લો, એ જે કરે છે ને એવું બધાએ કરવાનું. શું? તો કે સત્કર્મ વધારે કરો તો શત્રુ નહીં વધે. ધન વધે એમ સત્કર્મ વધારે કરો, પુણ્યકર્મ વધારે કરો, અને યશ વધે એમ ભગવદ સ્મરણ વધારે કરો. સંતો પાસેથી એ શીખવાનું છે કે જેથી કરીને નિંદકો ન વધે.